રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ગુજરાતના તમામ જિલ્લા સંગઠન બનાવવા જઈ રહ્યું છે મુસ્લિમ સમાજની નાની મોટી સમસ્યા સરકાર સુધી પહોંચાડવા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજના રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રશીદ તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જનાબ એડવોકેટ રિયાઝ શેખ સૂચના અનુસાર સંગઠન આગળ વધી રહ્યું છે આ સંગઠનનો ઉદ્દેશ્ય છે કે જેઓ ઓબીસી વર્ગમાં આવતા હોય તેવા લોકોને જાગૃત કરવા તેમની મદદ કરવી પ્રકાશિત યોજનાઓ પહોંચાડવી અને તેમને પડખે ઉભું રહેવું આ ઉદ્દેશ્ય આ સંગઠન ગુજરાતમાં બનાવવામાં આવી રહ્યું છે હાલમાં બનાસકાંઠા સાબરકાંઠા અમદાવાદ શહેર અમદાવાદ જિલ્લા ભરૂચ મહેસાણા જિલ્લો ખેડા જિલ્લો શહેર તાલુકામાં સંગઠન બનાવી ચૂક્યા છે હાલમાં અમદાવાદ ખાતે રસુલભાઈ સંધી જેમને કચ્છના મહામંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે તેમને રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ સબુપ્તા હાલદર હકીમ શમા અમદાવાદ જિલ્લાને શહેર પ્રમુખ અને અન્ય કાર્યકરો દ્વારા ફૂલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા હું તૈયાર ને અમદાવાદ છે મોર્ચા માં પ્રભારી છું રાજપામાં અને રાષ્ટ્રવાદી પક્ષપલનામાં હું ઉપાધ્યક્ષ તરીકે છું આજ એટલે અમદાવાદ અહીંયા અને તમારા સંગઠનમાં કોણ કોણ છે આજે અમારા સંગઠનમાં લોકોએ અમદાવાદ જિલ્લા પ્રમુખ સમા અને મહામંત્રી નિયુક્ત કર્યા છે કચ્છ જિલ્લાના મહામંત્રી નિયુક્ત કર્યા છે રસૂલભાઈ તૈયબ સંધિ અને આગળ અમે લોકોએ આ પચપંદાની ટીમને આગળ વધાવવાની અમે પ્રયાસ કરીએ છીએ કારણ કે પચપંદા ને મોદીજીના નેતૃત્વમાં જ ચાલે છે અને એમને આ વખતે જાહેર કર્યો છે કે જે પચપંદા બેકવર્ડ ક્લાસ આગળ નથી આવી શકતું એને અમે આગળ લાવવાની કોશિશ કરીશું અને સંગઠનને આગળ વધાવીશું એટલા માટે અમારું ઘણું પ્રયાસ સારું છે એમાં એમના નેતૃત્વમાં આતિફ રશીદ સાહેબ છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ અને અમારા જે પ્રદેશ અધ્યક્ષ છે રિયાઝભાઈ શેખ એમનો બી સાથ સહકાર બધું છે એમનો બી પ્રયત્ન સારો છે અમારા જોડે અમદાવાદમાં કેટલા લોકો પસમંદામાં જોડાયેલા છે લગભગ અમારી ટીમ બધા જિલ્લામાં લગભગ સંગઠનનું કામ હવે શરૂ કર્યું છે મોદી સરકારના તરફથી જ્યારે નિયુક્ત કર્યા છે તો એ તરીકે એમનું જે ભાષણ હતું એ બધા સાંભળીને આશ્ચર્ય થઈ ગયા છે કે કે ભાઈ પશપન્નાને મોદી સરકારે આટલું બધું આગળ લાવવા ની પ્રયાસ કરી છે મારું જી જી કયા કામ કરો છો તમે

કારોબારી સભ્ય છું અને મુસ્લિમ પસમતના મહાજમાં અમદાવાદ જિલ્લા પ્રમુખ છું અને અમને જે અમારા ઉપરથી જે અમને કામકાજ આપેલું છે એ અમે સારી રીતે કરશું અને જે મોદી સાહેબના પેરિસ જે પણ કામ છે એ અમે કરશું અને મારું સંગઠન જેમ આગળ વધે એ મારી પેરિસ કરશું કેટલા લોકોને જોડ્યા છે લગભગ આ અમારા અમારા પેરીમાં પંદરથી વીસ જણા મારી ટીમમાં છે મારા નીચે અને આખું ટોટલ પાંચસોથી છસો જણા અમને જોડાયા છે Amen.